બહુચર્ચિત દૂધધારા ડેરીની મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. ભરૂચ આયોજન ભવનમાં મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. ભાજપના જ બે દિગ્ગજ નેતાઓ આમને સામને છે. અરુણસિંહ રાણા અને ઘનશ્યામ પટેલ સામસામે છે. 296 મતદારો ડેરીના નવા ચેરમેન નક્કી કરશે. 1000 કરોડથી વધુનું ટર્નઓવર ધરાવે છે દૂધધારા ડેરી. તો દૂધધારા ડેરીની મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. ભાજપના જ બે દિગ્ગજ નેતાઓ આમને સામને છે. અરુણસિંહ રાણા પણ મેદાનમાં ઉતર્યા છે. તો 296 મતદારો ડેરીના નવા ચેરમેન નક્કી કરશે. તો દૂધધારા ડેરી 1000 કરોડથી વધુનું ટર્નઓવર ધરાવે છે. વધુ જાણકારી સાથે સંવાદદાતા મુનીર પઠાણ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી મુનીર, મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, શું વિગત?
એટલે અત્યારે શું છે કે ભરૂચની બહુ ચર્ચિત આ દૂધધારા ડેરી કહી શકાય કે જેને મતદાન પ્રક્રિયા તો શરૂ થઈ ગઈ છે. 1000 કરોડથી વધુનું આ ટર્નઓવર કરે છે અને આની અંદર ભાજપના બે દિગ્ગજ, જે અત્યારે એક ધારાસભ્ય છે અને એક પૂર્વ ત્યાંના ચેરમેન છે, એ બેની વચ્ચે આ ટક્કર થઈ છે અને 296 મતદારોને કસોટીનો બી એક સામનો કરવો પડી રહ્યો છે કે કોને મતદાન કરી, કે બે દિગ્ગજ છે. અને હાલમાં તો ત્યાં આગળ પ્રાંત અધિકારીને એ લોકો મતદાનની પ્રક્રિયા ચાલુ છે. એ બે જગ્યા ઉપર થાય છે, રાજપીપળામાં અને ભરૂચ, બે જગ્યાની ઉપર મતદાન થઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું છે કે કોનો પલડો ભારી રહે છે અને આ સુકાન દૂધધારા ડેરીનો કોણ સંભાળશે, અરુણસિંહ રાણા કે ઘનશ્યામ પટેલ? જી ધરતી.
જી મુનીર, વિગત બદલ આપનો આભાર.